પૈસા નાખો ને પૈસા ડબલ કરો.
એટલે હોવે હોવે આવવાનો છું હું, પણ વાર લાગશે થોડી. હોવે, પેલી દુકાને જઈને શાકભાજી લઈને પાછા ઘેર આલી પાછા આવું છું. હા હો, હા, આવું છું હમણાં.
પૈસા નાખો ને પૈસા ડબલ કરો.
એટલે હા તારી, એટલે આ તો પૈસા ડબલ કરવાનું ક્યાં છે વળી. એટલે પણ હોય તો કોઈ થાય નહીં, એમને ડાયરેક્ટ કોણ હાલશે ડબલ પૈસા? લાવાડી મેકવા તો દે. મય 20 રૂપિયા છે શાકભાજી લાવવાના, 20 રૂપિયા મેકી દઉં, ડબલ થઈને 40 રૂપિયા આવશે. ઘાટા આવો તો ડબલ થઈ જાય, સારું કહું પડતી 20 રૂપિયા એક્સ્ટ્રા મને મળશે.
20 રૂપિયા શું?
તમારા પૈસા ડબલ થઈ ગયા છે, તમે લઈ લો જલ્દી.
એટલે આ પૈસા કે ડબલ. એટલે આ તારી, હા બોલે છે આવું હોય કે ડબલ થઈ ગયા પૈસા. એટલે આ તારી, આ તો વિશ્વાસ જ નહીં આવતો કે આ ડબલ થશે પૈસા. 100 રૂપિયા વાત તો બીજા 100 રૂપિયા આવી જોત, પણ આમ વાંધો નહીં, હાલ ટાઈમ નહીં ને હમણાં વાના પાછા આયા 40 મીક દો એમના પાછા તો બીજા 40 આવી જોત, પણ હાલ ટાઈમ નહીં, જલ્દી દુકાન જવા દે હાલ.
એટલે આ ભાઈ તો પૈસા લઈને જતો રહ્યો. આ મન તો અમારે કોઈ ફાયદો જ નહીં થતો. આમાં મારે શું કરવાનું? હે તો કોક આવશે. આ ભાઈ ફેરે તો આવશે જો ને.
પૈસા નાખો ને પૈસા ડબલ કરો.
અલે આ તાળી, આ તો ડબલ કરવાનું કે છે પૈસા. હારું વિશ્વાસ તો નહીં આવતો મને. અને પાછું પૈસા મેકું જતા રહે તો ભાઈ મને પાછો પેટીઓ લે મોકલ્યો. બધા પૈસા શું ને 3 રૂપિયા શું મેકી દેજે, 1 રૂપિયો ખાલી મેકું.
એટલે આ વાને વાળી કોઈ ને કોઈ ને રૂપિયો મેક્યો.
અરે આ તારી બોલી તો ખરું ડબલ થઈ જાય. ઈ હઈ બધા પેટીઓ આવશે, બીજા બધા પૈસા મેકી જાય. 4 રૂપિયા છે. અમે 4 રૂપિયા મેકેલા 8 રૂપિયા થઈ જાય છે ને. 5 રૂપિયા પિંકુ માબલ અને 3 રૂપિયા પેટીઓ.
તમારા પૈસા ડબલ થઈ ગયા છે, તમે લઈ લો જલ્દી.
જલ્દી. હા, 8 રૂપિયા આવી ગયા. આજે મને બાને 100 રૂપિયા આલ્યા હોત ને તો 200 રૂપિયા થઈ જોત. પણ બાપ આ મને આલે ના, છૂટા આલે વળી. 5 રૂપિયામાં થઈ જાય પિંકુ ખાવા માટે, તઈ નહીં હોના પેટીઓ લાવવાની. હું જતો રાડે ના કે.
એટલે પૈસા લઈને જતો રહ્યો. આ મન તો અમારે કોઈ ફાયદો જ નહીં થતો.
આજ તો લગનમાં જવું છે ને, દાબીને ખાવું છે અને સોલ્લું તો લખાવું જ નહીં. કેમ કે એ અમારી કણ આવ્યા હતા ને, અમારા લગન હતા ને તાની હોય સોલ્લો નતો લખાયો. પૈસા તો માપા ઘણા બધા છે. સોલ્લો લખાવો નહીં, ખાલી દાબીને ખાવું છે.
પૈસા નાખો ને પૈસા ડબલ કરો.
એટલે આ અવાજ શોથી આવ્યો વળી? ઓમાંથી જવાબ નહીં આવ્યો?
પૈસા નાખો ને પૈસા ડબલ કરો.
જવા દે મને. આ વળી હું પૈસા ડબલ કરે? મને મૂકી તો જોવા દે પૈસા અંદર. પૈસા ડબલ થઈ જાય તો વળી સારું. ઈ કન વળી 50 રૂપિયા લખાઈ દેવું, વધારે તો નહીં લખાવ પણ.
હા, 20 રૂપિયા મેં ક્યાં.
તમારા પૈસા ડબલ થઈ ગયા છે, તમે લઈ લો જલ્દી.
લે આ પૈસા આવી ગયા કુ? લે આ તારી 20ની નોટ તો આવી જાય. મારા પૈસા ડબલ થઈ ગયા. બીજા મૂકવા દે મને. 50 ડાયરેક્ટ મૂકવા દે. 50 આવી જાય કે ડાયરેક્ટ હો થઈ જાય કે મારે? હારું વળી પૈસા આવી જાય તો સોલો લખાઈ દેવું સમ કે હું પૈસા આપણે આવી જાય એટલે.
આખર વાળી 50 રૂપિયા મેં ક્યાં. હા,
તમારા પૈસા ડબલ થઈ ગયા છે, તમે લઈ લો જલ્દી.
પૈસા જબર ડબલ થયો છે અમારે. ના હોય તો આજનો દાડી વાયકણ જ રહું, જમવા નહીં જવું, પૈસા ડબલ કરું અને કાલે ઘેર આગો જમણ વાળો રાખી જવું અને હવે પીને 50 હાથ ગણું કરી આવજો આજે. એટલે કાલે આવું કે આપણે
100 રૂપિયા મેં કે.
તમારા પૈસા ડબલ થઈ ગયા છે, તમે લઈ લો જલ્દી.
પૈસા પૈસા ડબલ થઈ જવા લાગે છે. બે હોવાની નોટો આવી વળી. આ બોલે છે શીખર કોણ? પૈસા તો ઘણા બધા થઈ ગયા છે. 860 રૂપિયા છે. એને આમ બધા એકી પર મૂકી દઉં એટલે મારા 1700 રૂપિયા આવી જાવ. મારે એકી પર ઘેર જમણ વાળો કાલે કરવાનું છે એટલે મૂકી દેવા પડશે મારા બધા આમાં. ભલે ના ના રસ્તામાં શું જો ભાઈ, મારા સિકમ પૈસા લખાવાના નહીં. એટલે અમારી કમ પૈસા નહીં લખાઈ હોય ત્યાં ડાયરેક્ટ ખાઈને જતા રહેતા, એટલે હું ખાઈને કમ પાછો આવવાનો છું.
ઓહો, પૈસા તો જો,
તારે કોઈ સોલો હોય તો તાર લખાઈ દેજે, ચમ કે માથું નહીં લખાનું. લે
હું લાલચ આવી છે આમ.
આવું છું, ઓવો ઓવો હાલ જ આવું છું.
લે વછરાજ, હું રમત રમો છો લે તમે?
હારું હેડ. કોણ લાલબા? લાલબા રમત રમવાની ઉંમર છે મારી.
તમે પેલો દોડીને જો ને હાલ આ પેલો જાય.
કોણ લે એ ચોથી જોઈ રહ્યો
એટલે વહીથી તો નહીં નીકળ્યો કોઈ હંતાકો રમતા હતા કોઈ તમે?
ઓયથી.
વહીથી નીકળીને જો હાલ.
લાલબા પેલા મારા પૈસા,
આના પૈસા લે,
અલે આ તારી બધા પૈસા મારા લઈ ગયો
આના પૈસા લે.
લાલબા.
હા
ઓમાં પૈસા ડબલ થતા હતા.
હા,
ઓવ
અલ્યા પૈસા ડબલ ના થાય તો ઘેર મજૂરી કરીએ ને તાણું કોક પાકન વેચીએ ને તાણું પૈસા આવે. એમને જો ડબલ થતા હશે.
પણ લાલબા ઓમાં પૈસા પેલા ડબલ થયા, પણ મને ખબર નથી કોઈ બેઠું છે.
અલ્યા પણ કોઈ મહેનત વગર પૈસા ડબલ છે ને તો એમ કે.
લાલબા પેલા વી મૂક્યા ને, વી આવી ગયો ઓમાં.
હા,
હા ભાવ પૈસા આમાં પીનો હતો ને ભાવ બોલ આવાજ આવે કે તમારા પૈસા ડબલ થઈ ગયા, તમે લઈ લ્યો.
અલ્યા એ કોઈ બીજું નહીં આવે, અહીંથી જે જોયું ને એ છે. કોણ હતું પણ?
પણ લાલબા આવાજ એનો લાગતો નતો એવું.
અને આમાં ડબલ થતા એમ?
ઓવો લાલબા મારા કેટલા પૈસા પેલા મારા છે ને, મારા કેટલા પૈસા ખબર છે?
ઓહો હા.
20, 40, 60 ને 160 રૂપિયા મારા આયા.
અલ્યા પણ તું 160 ની શું વાત કરે જોજે.
લાલબા મારા બધા પૈસા લઈ ગયો રહ્યો.
અને તું પૈસા આમાં મૂકતો એમ મૂકતો જ હતો એમ કે છે શું પડી તાર્યું.
લાલબા હોય તો મૂકતો એટલે હોય થઈને બહાર આવતા, ઓમાં આવતા એટલે હું આમ તો લઈ લેતો.
અલ્યા પણ એટલું તો વિચાર કે એમના કોઈ મફતના પૈસા કોઈ ડબલ ના કરી આલે. આ હોય જો આ કાપેલું છે કણ, આ જો આ હાથ આખો જાય એવું છે. તો પેલો પૈસા હોય થઈને તો નતો લઈ ગયો, મૂકતો તો લઈ ગયો.
પેલા એ મારું લાલબા પૈસા લઈ ગયો મારા, હોય છે ને જ લઈ ગયો છે
અલ્યા પણ ત્યાં જોવાની જઈને મૂર્ખાવેળા નહીં કરે. એટલે એમના પૈસા કોણ ડબલ આલે તને એમ કે છે?
લાલબા. પણ
કદાચ તું મને 20 રૂપિયા આલ્યા હોય તો હું તને 20 જ પાછા આલું કે પછી 40 કરીને આલું એમ કે છે?
તઈ 20 આલો.
તો પછી તને આ જોવાની જોઈને ત્યાં શું કામ પડ્યું?
પણ આ તો લાલબા ડબલ કર્યા છે એટલે મામલો કે હું વધારે પૈસા જાય.
મારી વાત સાંભળ, કેટલા રૂપિયા હતા તારા?
મારા પૈસા તો જો હું લાલભાઈ કહ્યું કે મારા આટલા બધા પૈસા જતા રહ્યા તો એ મને ગોડો ગણશે અને પાછા ઘેર જઈને મારા કાકાને કહી દે ને તો મારા કાકો મને મારશે. એટલે લાલબા બધા પૈસા કહેવા જ નહીં. લાલબા બધા નતા, 50 રૂપિયા જ હતા ખાલી.
અલ્યા પણ 50 રૂપિયા કોઈ ઓછા ના કહેવાય, તાર કાકા ભીડ સોલ્લો કરવા આલ્યા હજી.
ના લાલબા સોલો નહીં કરવાની કણ, એટલે મને બરફ ખાવા હતા.
કેમ લે સોલ્લો કેમ નહીં કરવાનો? પણ જમવા જવાનું છે ને.
લાલબા અમારે કણ લગ્ન હતા ને તાને એ સોલો નતો કરી, એમને ખાઈ જતા એટલે હું કણ ખાવા જ આવું છું ખાલી.
હા એટલે તો કાકા કઈ મેલ્યો છે ગીરા સોલ્લો નહીં કર્યો તે આપણે ખાઈને આવતું રહેવાનું એમ ને.
એવું છે કે લાલબા તાને આપણે કણ ખાવાનું જ છે ખાલી.
બરોબર. હા તે હું જવું જ છું જમવા હેડ.
હા રેડો
એટલે આ રીતના મારી વાત સાંભળ, આ રીતના મૂર્ખાવેળા ના કરવાનો હોય. અને આ તો મેળામાં મેળામાં બધું હોય છે ને, આ રીતના છેતરપિંડી થતી હોય છે. લે આ બધા એમને એમ કહે મફતના પૈસા કોઈ ડબલ કરી આલે એમ કે છે.
લાલબા હવે આવું છે હોય ને કણ ઊભું જ નહીં રહું.
એટલે પણ જોવાની જોઈને હું કામ આમ પડવું પડે. આ મેળામાં નહીં બોર્ડ મારેલો હતો ભાઈ ઓના આટલા ડબલ, એમને મફત મજૂરી વગર કોઈ ડબલ ના કરી આલે પૈસા.
અમે લાલબા ડાયરેક્ટ ખાઈને ઘેર જતું રહું છે.
તાને આપણે આપણી વાર રાખવી પડે. હું.